અસલામુ અલૈકુમ બાળકો, આપણે ધોરણ-3માં તારીખ 1/3/2021. તો જુઓ, અંગ્રેજીની ચોપડીમાં આપણે હવે રિવિઝન કરવાનું છે. આપણે દ્વિતીય સત્રનો કોર્સ પૂરો થઈ ગયો છે, બરાબર? તો આપણે ફરીથી રિવિઝન કરીશું. તો આપણું ચોપડીમાં પેજ નંબર 32, પેજ નંબર 32 પર આપણે શીખીશું. તો આપણું આઠમું ચેપ્ટર છે these and those. તો જુઓ, THIS these, these એટલે આ. તો ધીઝ એ એક વચન છે, તો ધીઝનું બહુવચન શું થાય? તો THESE these, these એટલે આ, બરાબર? પછી THAT that, that એટલે પેલું. તો ધેટનું બહુવચન શું થશે? THOSE those, those એટલે પેલા. પછી IS is, is એટલે છે. તો ઇઝનું બહુવચન શું થશે? કે ARE are, are એટલે છે, બરાબર? તો is A these અને ધેટ સાથે વપરાય છે, એક વચન સાથે વપરાય છે અને આર એ બહુવચન સાથે વપરાય છે. તો જુઓ, અહીંયા આપણે વાક્ય શીખીશું કે "This is an apple", એટલે કે આ સફરજન છે. તો જુઓ, THIS these લખ્યું, એનું શું થશે? THESE these. પછી IS is, એનું શું થશે? ARE are. પછી apples, APPLE apple. તો ઈ છે, સ્પેલિંગનો છેલ્લો અક્ષર જોવાનો. સ્પેલિંગનો છેલ્લો અક્ષર એસ હોય, ડબલ એસ હોય, CH હોય, SH હોય, ઓ હોય કે એક્સ હોય, તો સ્પેલિંગની પાછળ શું લાગે? ઈએસ લાગે. શું લાગે? ઈએસ લાગે. અને બાકીનો અક્ષર હોય તો એસ લાગે, બરાબર છે? તો જુઓ, ઈ છે એટલે આપણે શું લગાડ્યું? એસ લગાડ્યું. એટલે શું થશે કે "These are apples." પછી શું છે કે "That is a box." શું છે? "That is a box" એટલે કે પેલું બોક્સ છે. તો આપણે હવે બે બોક્સ છે, તો શું લખીશું? ધેટનું those, ઇઝનું આર અને બોક્સનું જુઓ એક્સ છે, તો શું આવશે? ઈએસ લાગશે કે "Those are boxes." શું થશે? "Those are boxes." પછી જુઓ, બ્રશ છે, તો "This is a brush." તો અહીંયા આપણે શું લખીશું? ધીઝનું these, ઇઝનું આર અને બ્રશ SH છે, તો શું આવશે? ઈએસ આવશે. તો બ્રશીસ, "These are brushes." પછી જુઓ, "That is an engine." તો પેલું એન્જિન છે, તો આપણે શું લખીશું કે "Those are engines." પછી જુઓ, "That is a glass" એટલે કે પેલું ગ્લાસ છે, તો "Those are glasses." જુઓ, ડબલ એસ છે, તો શું લગાડ્યું? ઈએસ લગાડ્યો, બરાબર છે? તો હવે જુઓ કે these are અથવા those are વડે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા આપણે ખાલી જગ્યા પૂરવાની છે કે "This is a pen", તો "These are pens." પછી "That is a class", તો "Those are classes", બરાબર? તો એવી જ રીતના "This is an apple", તો these are apples. પછી "That is a ball", તો "Those are balls." "This is a bus", તો "These are buses." "This is an orange", તો "These are oranges." "That is a monkey", તો "Those are monkeys." "That is a table", તો "Those are tables." "This is a This is an egg, તો these are eggs. That is a cat, તો those are cats. This is an owl, તો these are owls. That is an engine, તો those are engines. બરાબર છે? તો પેજ નંબર 32 અને 33 એ તમારું હોમવર્ક છે, તો દરેક બાળકે હોમવર્ક કરવું.